નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
હઝરત મોહમ્મદ પેગમ્બર સાહેબના પંદરસોમાં જન્મદિવસ નિમિત્તે ધોરાજી બારપુરા સિપાહી જમાત દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. રેન્જ ફોરેસ્ટર ઓફિસર નિહારિકા પંડ્યા, શબનમ બ્લોચ સહિત સિવિલ હોસ્પિટલ અધ્યક્ષ જિગ્નેશ વેસેટિયન રહ્યા ઉપસ્થિત. ધોરાજી બારપુરા સિપાહી જમાત દ્વારા હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના પંદરસોમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે એક મેડા મેગા મેડિકલ કેમ્પનું આયોજન ચોકી ફળિયા ખાતે જિલ્લાની હોલ ખાતે કરવામાં આવ્યું હતું. ધોરાજી બારપુરા સિપાહી જમાતના પ્રમુખ યુનુસભાઈ ચૌહાણ અને સામાજિક આગેવાન હાજી ફૈસલ ચૌહાણની દેખરેખ હેઠળ આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પને ધોરાજી રેન્જ ફોરેસ્ટર ઓફિસર નિહારિકાબેન પંડ્યા અને શબનમબેન બલોચ અને સિવિલ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર જયેશ વેસેટિયન દ્વારા દીપ પ્રગટાવી અને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વિવિધ પ્રકારના ત્રણસો પચાસ જેટલા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો અને તમામ દર્દીઓએ તપાસ અને દવાઓ વિનામૂલ્યે આપવામાં આવી હતી. આ કેમ્પમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર નિહારિકાબેન પંડ્યા, સિવિલ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર જયેશ વેસેટિયન, રાઉન્ડ ફોરેસ્ટર ઓફિસર શબનમબેન બ્લોચ અને કેમ્પમાં સેવા આપનાર તમામ ડોક્ટરોનું શાલ ઓઢાડી, ફુલહાર કરી અને સન્માનપત્ર આપી અને સિપાહી જમાતના પ્રમુખ યુનિસભાઈ ચૌહાણ, હાજી ફેસલભાઈ ચૌહાણ, મોહમ્મદ સિકંદરભાઈ સિપાહી, રઝવી અબાભાઈ ઝરી વાળા, બશીરભાઈ ભટ્ટી, શબીરભાઈ સિપાહી અને વોર્ડ નંબર બેના નગરપાલિકાના મહિલા સદસ્ય કોસર ચૌહાણ, જાવીદભાઈ ચૌહાણ, અમીનભાઈ ચૌહાણ સહિતનાએ સન્માન કરેલું હતું. રિપોર્ટર ફિરોઝ ચુણેજા, ધોરાજી.
યોજાયેલ કેમ્પ બાબતે.
હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજરોજ ઈદે મિલાદની પ્રસંગે મુસ્લિમ બિરાદરો દ્વારા ધોરાજી મોટી સિપાહી જમાત તેમજ સરકારી હોસ્પિટલ ધોરાજીના સહયોગથી એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું, જેમાં અંદાજે ત્રણસો એક દર્દીઓએ લાભ લીધો. સદર કેમ્પમાં રજિસ્ટ્રેશન, દવા વિભાગ, એનસીડી વિભાગ, જેમાં બીપી, ડાયાબિટીસ અને ફિઝિશિયનની સેવાઓ, ઓર્થોપેડિક સર્જન, દાંતના નિષ્ણાત, ઓપ્થેલ્મિક સર્જન, પીએમ જય અને વૃદ્ધત્વ વંદન યોજના હેઠળ પીએમ જયના કાર્ડ કાઢવામાં આવેલા. વધુમાં મેટર્નિટી સર્વિસ, એમાં ગાયનેક વિભાગ ગોંડલથી ડૉક્ટર આવેલા અને પીડિયાટ્રિશિયન અમારા હોસ્પિટલના સેવા આપેલી. તમામ દર્દીઓને ધોરાજી સિપાહી જમાત દ્વારા સુંદર આયોજન કરી હોસ્પિટલ દ્વારા દવાઓ અને તમામ પ્રકારની સુવિધાઓ મફતમાં પૂરી પાડવામાં આવેલી છે. સરકારનો જે ઉદ્દેશ છે, લોકોને આપણે છેવાડાના ગામડા સુધી સેવા આપી શકીએ, એ બદલ આવા કેમ્પો જે સરકારી હોસ્પિટલ ખાતે હમણાં તજજ્ઞોની સેવાઓ જગ્યાઓ ભરાયેલ છે, વધુને વધુ આયોજન કરવા અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.